ભુજમાં વિશ્વકર્મા મંદિરનો આડત્રીસમો પાટોત્સવ ઉજવાયો.
મારું નામ અરવિંદભાઈ સુતાર, મૂળ રત્નાલના. અમારા વિશ્વકર્મા દાદાનું મંદિરનું પાઠ ઉત્સવ છે, આડત્રીસમો પાઠ ઉત્સવ છે. હર વર્ષમાં અમે મનાવીએ છીએ. વિશ્વકર્મા જયંતિને પણ અમે અહીંયા ઉજવણી કરીએ છીએ. બીજું અમારું એક રાંદલમાનું મંદિર છે, એ આપણે માધાપરમાં રામનગરીમાં. આ રીતે અમે ઉત્સવ બધો મનાવીએ છીએ. અમારા પ્રમુખ છે, હું માજી પ્રમુખ છું. અમારા હાલના પ્રમુખ મનજીભાઈ છે, માજી પ્રમુખ લાલજીભાઈ છે, પ્રવીણભાઈ છે માજી પ્રમુખ. આમ બધા બધા એક સાથે મળીને એક આ કામ કરીએ છીએ. અને મેં એક અત્યારે અંજારમાં રામ મંદિર બનાવું છું. હું નેવુંમાં કાર સેવકમાં ગયો હતો અયોધ્યા, તેથી નિર્ણય લીધો કે એક રામ મંદિર બનાવવો છે. અમારી સોસાયટીમાં રામ મંદિર પણ હું બનાવું છું. એમાં બધેને મેં આમંત્રણ કર્યા હતા. જે જે કોઈ ભાઈ આવ્યા હતા, અમારા સમાજના ભાઈ આવ્યા હતા, હર કોઈ અઢારે વેણના ભાઈઓ આવ્યા હતા. તેથી અમારે આ બધું કર્યું છે.
આ જે રીતે અટાણે જે પાટ ઉત્સવ છે એનામાં સાથે પ્રસાદ પણ છે.
આ
સમગ્ર સવારથી કરીને રાત લગી શું કાર્યક્રમ હોય?
સવારના અમારે પહેલાં આરતી હોય, મહાપ્રસાદ હોય, ધજાવરણ હોય અને પ્રસાદ કરીએ અને રાત્રે અમે ભજન કરીએ. આગલા દિવસે સમાજના કલાકારો હોય છે.
સમાજના જ કલાકારો. અમો કચ્છી મેવાડા સુતાર સમાજના ભાઈઓ, અમારા સમાજ છે જે કચ્છમાં ચાર વિભાગ છે. પશ્ચિમ વિભાગ, અમે મધ્ય કચ્છવાળા, વાગડમાં બે વિભાગ છે. વાગડમાં પહેલાં પાંચ વિભાગ હતા, એમાંથી બે વિભાગનું એકત્રીકરણ થયેલ છે. એમાંથી અમે મધ્ય કચ્છવાળા ભુજ વિશ્વકર્મા મંદિરનું અમે જ્ઞાતિજનો સાથે મળી અને સલાહથી અને નિષ્ક્રિય રીત નિપક્ષ રીતે સંચાલન સારી રીતે કરી રહ્યા છીએ. આ અમારા મંદિરનું સ્થાપન લગભગ આજથી આડત્રીસ વર્ષ પહેલાં પંચ્યાસીની સાલમાં, ત્યારે જ્યેષ્ઠાનગર મધ્યે બહુ વસ્તી નથી, ત્યારે અમારે અહીંયા સદગત અમારા માજી પ્રમુખ શ્રી નારાયણભાઈના એકદમ સહકાર્યથી મંદિર થયેલો, જ્ઞાતિજનોનો ખૂબ સહકાર રહેલો અને ઉત્સાહભેર આજે પણ અમે પાટોત્સવ ઉજવતા રહ્યા છીએ. જનરલી પાટોત્સવ પાંચ વર્ષ કે દસ વર્ષમાં પૂર્ણ કરી નાખતા હોય છે, પણ અમારા સમાજના ભાઈઓનો અને આમે અમારી જ્ઞાતિ ખરેખર જોઈએ તો શિક્ષિત રીતે બહુ પછાત છે. અત્યારે હાલના યુગમાં અત્યારે અમારા કારણે સમજો ને કદાચ પાંચ ટકા છોકરાઓ ભણીને જરાક આગળ ગયા હશે, બાકી મારી ઉંમરના જે છે તે સરકારી નોકરીમાં એટલે કે આગળ પડતા ભણેલા ખાલી બે કે ત્રણ જણા જ હતા. તો અત્યારે ભગવાનની દયા છે અને શિક્ષણ કાર્યમાં અમારે બહુ આગળ વધવાની જરૂર છે અને એમાં અમારો આ સહકાર અને સાથે રહીને જે અત્યારે કામ કરી રહ્યા છીએ તો એવો ઉત્સાહ દેખાય છે કે ભવિષ્ય અમારું સારું છે અને આવો સહકાર રહેતો રહે. અને સરકારશ્રીને પણ અમે વિનંતી કરશું કે અમારો એક નાનો એવો સમાજ, અને આમ જોઈએ તો જે સુથાર સમાજ છે જે પણ જ્ઞાતિના હોય તે દરેકના માર્ગદર્શકો હોય. આપની કોઈ પણ વસ્તીમાં જ્યાં પણ જશો ત્યાં સુથાર સુથાર શબ્દ અપભ્રંશ છે, મુખ્ય સુતાર છે. સુતારનો મતલબ છે સૂત્રધાર. તમે કોઈ સૂત્ર આપો તે પકડી અને કામ પાર પાડી શકે. સૂત્ર એટલે સૂત્રની લાઇનમાં તમને કામ કરાવી દે. આ સુતારોનું મહત્ત્વ છે અને આ મારી જ્ઞાતિનું મહત્ત્વ છે. અને મને આ વિશ્વકર્મા સમાજમાં અવતાર મળ્યો, અમને જે અમારી જ્ઞાતિને મળ્યો તે અમે બહુ અહોભાગ્ય સમજીએ છીએ. બોલીએ વિશ્વકર્મા દાદાની જય.